નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ડેસર તાલુકાની લટવા જૂથ ગ્રામ પંચાયતના સરપંચ આઉટ. પંચાયતના પાંચ સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત પસાર કરાતા લટવા સરપંચ સત્તા ઉપરથી બરતરફ કરાયા. ગત તારીખ સત્યાવીસમી ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ડેસર તાલુકાના લટવા ગ્રામ પંચાયતના પાંચ સભ્યો દ્વારા અવિશ્વાસની દરખાસ્ત કરતી અરજી લટવા પંચાયતના તલાટી કમ મંત્રીને આપી હતી. સત્યાવીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ અવિશ્વાસ પ્રસ્તાવ પસાર થતા તાલુકા પંચાયતના નિમાયેલા અધિકારી કે આર ડામોરની ઉપસ્થિતિમાં લટવા ગ્રામ પંચાયતના છ સભ્યો સહિત સરપંચ કુસુમબેન સોલંકી હાજર રહ્યા હતા. અવિશ્વાસનો પ્રોસિજર ચાલુ કરાતા સરપંચની વિરુદ્ધમાં પાંચ સભ્યોએ પોતાની આંગળી ઊંચી કરીને વિરોધ નોંધાવ્યો હતો, જ્યારે એક સભ્યને સરપંચની તરફેણમાં આંગળી ઊભી કરી મતદાન કર્યું હતું. વધુ સભ્યો સરપંચની વિરુદ્ધમાં હોવાથી અવિશ્વાસની દરખાસ્ત પસાર થઈ હતી અને કાયદાકીય પ્રવૃત્તિઓમાંથી પસાર થઈ સરપંચ કુસુમબેન કિરીટસિંહ સોલંકીને સરપંચ પદ પરથી ગેરલાયક ઠેરવ્યા હતા. અવિશ્વાસ પ્રસ્તાવમાં પાંચ સભ્યો દ્વારા જણાવાયું હતું કે ઓગણીસમી ડિસેમ્બર બે હજાર એકવીસના વર્ષમાં વાર સ્થાનિક પંચાયતની ચૂંટણીમાં મો સભ્યો અને સરપંચ પ્રજાના વિશ્વાસી મતો મેળવી વિજય થયા હતા. તેમાં કુસુમબેન કિરીટસિંહ સોલંકી ઉપસરપંચ તરીકે પદ સંભાળ્યું હતું. સરપંચ પદ સંભાળ્યા બાદ પોતાની મનમાની અને આપખુદશાહી ચાલુ કરી હતી. તેઓની કામ કરવાની કાર્યપદ્ધતિમાં આજ દિન સુધી કોઈ ફેરફાર થયો ન હતો. વારંવાર કામ બાબતે સરપંચોને રજૂઆત કરવા હોવા છતાં ધ્યાને લેતા ન હતા અને અવિશ્વાસમાં એ કામ કરેલું નથી અને સત્તાનો દુરુપયોગ કરી પોતાના હિતનું અને લાભ થાય તેવા કામોને પ્રાથમિકતા આપતા હતા. એથી અવિશ્વાસનો અરજી કરવી પડી હતી. ડેપ્યુટી સરપંચ સોલંકી નિશાબેન જિજ્ઞેશકુમાર સોલંકી, સભ્ય સોલંકી વિક્રમસિંહ પ્રભાતસિંહ ચૌહાણ, શૈલેષકુમાર અમરસિંહ સોલંકી, બળવંતભાઈ મંગળસિંહ સોલંકી, મિત્તલબેન અરવિંદસિંહનો સમાવેશ થાય છે. લટવા સરપંચ કુસુમબેન સોલંકીની તરફેણમાં રાઠોડ દક્ષાબેન જગદીશકુમાર રહ્યા હતા. લટવા ગ્રામ પંચાયતમાં અવિશ્વાસનો પ્રસ્તાવ મંજૂર થયો હતો અને તે દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ડેસર પોલીસ મથકના પીએસઆઈ ગઢવી સહિત પોલીસ સ્ટાફે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો. સરપંચ બરખાસ્ત થતા વિરોધી ટોળામાં ખુશીનું મોજું ફરી વળ્યું. ડેપ્યુટી સરપંચને ઉચકીને ફૂલોના હાર પહેરાવી ફટાકડા ફોડી માર્ગ પર ફેરવ્યા. વડોદરા જિલ્લા સાંસદ હેમાંગ જોશી ચૂંટણી જીતતા વેંત ડેસર તાલુકાના લટવા ગ્રામ પંચાયતને દત્તક લીધું હતું. સાંસદના દત્તક ગામના સરપંચને પાંચ સભ્યો દ્વારા વિશ્વાસની દરખાસ્ત રજૂ કરી પદભ્રષ્ટ કરાવ્યાના અહેવાલ વાયુવેગે ડેસર અને સાવલી તાલુકામાં પ્રસરતા ચર્ચાનો વિષય બન્યો. Reporter Chirag Trivedi, news seven India.
સરપંચ તરીકે કુસુમબેન ફરજ નિભાવતા હતા, જે છેલ્લા ત્રણ વર્ષથી ફરજ પર હતા અને એવા લટવા જૂથ ગ્રામ પંચાયત સભ્યોને બિલકુલ વિશ્વાસમાં લીધા વગરનું કામ કરતા હતા અને સભ્યોને પણ મત વિસ્તાર, એમના મત વિસ્તારમાં કામ માગે, એમણે પણ પ્રજાના મતથી આવ્યો હોય, એમનું કોઈ પણ કામ કોઈ પણ સાંભળવું નહીં અને મન ફાવે એવું કામ કરતા હતા. જે એક જ જણને લાભ થાય એવું કામ કરે અને મન ફાવે એમના લાગતા વખતાનું કામ કરતા હતા. જે બધા સભ્યો બધા વિરોધમાં હતા, વિરોધમાં જઈને આ વિશ્વાસની દરખાસ્ત લાવ્યા છે.
મેં મારા ગામમાં વિકાસનાય કામ કર્યા છે અને પબ્લિકમાં પણ કામ કર્યા જ છે. હાલ પણ કરીશ અને આવનારા સમયમાં પણ કરીશ. અને આ અવિશ્વાસની દરખાસ્ત કેમ આવી અને સભ્યને કેમ મારો વિરોધ છે એ તો મને નહીં ખબર. ગામ લોકો મારી જોડે જ છે, આજે પણ અને કાલે પણ હતા, અને ગામ લોકો મારા કામોથી ખુશ છે. અને આજે સરપંચ હતી ત્યારે પણ લોકોના કામ કરતી હતી અને હું સરપંચ નહીં રહું તો પણ હું ગામ લોકોના કામ કરીશ.
વિક્રમસિંહ પ્રભાતસિંહ, લોટવા પંચાયતનો સભ્ય છું. બરાબર, અમને કોઈ બી વાતની ખબર પાડ્યા વગર સરપંચ એમના રીતે એમની મન ફાવતું કામ કરતા હતા, એટલે અમે અવિશ્વાસની દરખાસ્ત મૂકી.
એમને મન ભાવે તેવું બધું વર્તન કરતા.
હા, એમના મન ફાવતું બધું વર્તન કરતેલા.